લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ તરત જ દાહોદ નગરપાલિકામાં અંદરો અંદરનો વિરોધનો ઉકળતો ચરુ બહાર આવવા પામ્યો છે. આ મામલે કોઈ કેમેરા સામે કહેવા તૈયાર નથી, પરંતુ એક કહેવત છે કે આગ લાગતી હોય ત્યાં જ ધુમાડો નીકળતો હોય છે, તેવો ઘાટ અત્યારના સંજોગોમાં સર્જાઈ રહ્યો છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ 17થી 20 જેટલા સુધરાઈ સભ્યો વર્તમાન પ્રમુખ નીરજ ગોપી દેસાઈ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવા જઈ રહ્યા હોય તેવા સમાચારો વહેતા થયા છે. આ રૂમરથી જ પાલિકામાં ચાલી રહેલા સત્તાની લડાઈ હવે સાર્વજનિક થઈ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે કાઉન્સિલરો બહાર ગામ ગયા પછી જે પ્રકારે આવેલા દૈનિક અખબારમાં પક્ષના નેતાએ વર્જન આપ્યું તેમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે મતભેદ હોઈ શકે છે, એ શક્ય છે. આ સેન્ટેન્સ પરથી લાગે છે કે દાહોદ નગરપાલિકામાં હવે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી થયા બાદ બે ગ્રુપ બની ગયા હોય અને બંને ગ્રુપ વચ્ચે યાદવા સ્થળી જોવા મળી રહી હોય તેમ જોવાઈ રહ્યું છે. આ તમામ વિવાદોની શરૂઆત આપણે ફ્લેશબેકમાં જઈએ તો પૂર્વ પાલિકા પ્રમુખ રીનાબેન પંચાલના કાર્યકાળથી શરૂ થયો હતો, જેમાં 5 ગ્રુપોમાં વહેંચાયેલા દાહોદ નગરપાલિકાના જનપ્રતિનિધિઓ વચ્ચે એકબીજાનો અંદરો અંદરનો વિરોધની શરૂઆત થઈ હતી. પાલિકા પ્રમુખના 2.5 વર્ષના કાર્યકાળમાં ચૂંટાયેલા સભ્યોને વિશ્વાસમાં લઈ કામ કરવાની જગ્યાએ મનસ્વી રીતે વહીવટ ચલાવ્યો હોય તેવા આક્ષેપો સમય સમય પર લાગ્યા હતા અને આ જ સમયગાળા દરમિયાન ચીફ ઓફિસર જોડે થયેલી બબાલ પછી આ મામલો વધુ ગરમાયો હતો. ત્યારબાદ નવા પ્રમુખ નીરજ ગોપી દેસાઈની નિયુક્તિ બાદ રાજેશભાઈ સૈતાઈએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ લખી હતી કે દાહોદ નગરપાલિકામાં સરમુખત્યાર શાહીનો વિજય, 59 મતવાળાની કદર નહીં અને 2 મતવાળા પ્રમુખ બન્યા, વંદે વૈભવશાળી ભારત માતરમ. આ પોસ્ટથી રાજકીય ક્ષેત્રે ભૂકંપની સાથે ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ મામલે જે તે સમયે પક્ષ દ્વારા તેઓને નોટિસ પણ આપી ખુલાસો માંગવામાં આવ્યો હતો, પરંતુ આવી પ્રકારના સોશિયલ મીડિયામાં એકબીજા સામે પ્રતિ આક્ષેપો વચ્ચે બનતી ઘટનાઓ અંદરો અંદરના ડખાવાના પુરાવા આપી રહ્યા છે. આ તમામ બાબતોથી શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ તેમજ મોવડી મંડળ અજાણ છે કે શું? શું મોવડી મંડળ અજાણ હોય તો સંગઠનની મજબૂત ચલાવવાની જેની માથે જવાબદારી હોય છે તે શહેર પ્રમુખ દ્વારા આ મામલે પક્ષને જાણ કરી અથવા પાલિકામાં અંદર અંદર ચાલી રહેલા ડખાને ખાળવા માટે શું કર્યું તે હજી સુધી બહાર ના આવતા આશ્ચર્યજનક રીતે તરહ તરહની ચર્ચાઓએ જોર પકડ્યું છે. અમે કોઈની ટીકા કે ટિપ્પણી નથી કરતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી એક શિસ્તમાં ચાલતી આ પાર્ટી છે અને તેમાં જો સંગઠનમાં કંઈ ઉપર નીચે થતું હોય છે, અગર શહેર પૂરતી વાત હોય તો એની જવાબદારી શહેર પ્રમુખના જોડે હોય છે અને શહેર પ્રમુખને આ તમામ રિપોર્ટ જિલ્લા પ્રમુખને કરવાનો હોય છે અને મોવડી મંડળે જાણ કરવાની હોય છે. ત્યારબાદ આવો કોઈ ડખો હોય તો તેને ખાળવાનો હોય છે, પરંતુ અહીંયા શહેર સંગઠન કે મોવડી મંડળ દ્વારા આવા કોઈ પ્રકારના વિવાદોને ખાળવાની જવાબદારી લીધી હોય અથવા પ્રયાસ કર્યા હોય તે હજી સુધી સાર્વજનિક નથી થયું, નથી સાંભળવા મળ્યું. ત્યારે આવી પરિસ્થિતિમાં નગરપાલિકાના ચૂંટાયેલા 17થી 20 જેટલા કાઉન્સિલરો બહાર ગામ જતા રહ્યા હોવાના સમાચારો આવી રહ્યા છે. જો કે પક્ષના નેતા દીપેશભાઈ લાલપુરવાળાના વર્જન પ્રમાણે ઉપરોક્ત કાઉન્સિલરો જુદા જુદા ગ્રુપમાં બહાર ગામ રજાઓ ગાળવા ગયેલા હોવાનું જણાવ્યું. જો કાઉન્સિલર ખરેખર બહાર વેકેશન મનાવવા ગયા હોય તો પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવાનું કારસ્તાન કોને ફરતું કર્યું? આ ભાજપ મોવડી મંડળ તેમજ સુધરાઈ સભ્યો માટે ગંભીર તપાસનો વિષય બની જવા પામેલ છે. જો કે આ પણ હાલ સ્માર્ટ સિટીના કામો શહેરમાં ચાલી રહ્યા છે, જેમાં પહેલેથી જ આડેધડ કામો ચાલી રહ્યા હોવાની પ્રજાજનો બૂમો પાડી રહ્યા છે. સાથે સાથે પ્રી મોન્સૂનની કામગીરી, રોડ, રસ્તા, ગટર, પાણી જેવી સમસ્યાથી શહેરીજનો પીડાઈ રહ્યા છે. જે સુધરાઈ સભ્યોને દાહોદ નગરની જનતાએ પોતાની સુખાકારી અને સુવિધા પૂરી પાડવા માટે ચૂંટીને નગરપાલિકામાં મોકલ્યા હોય તે સુધરાઈ સભ્યો દાહોદની જનતાને માથે ઉભેલી સમસ્યાનો નિકાલ કરવાની જગ્યાએ ખરા સમયે રેડિયાળ મૂકીને જતા રહ્યા છે. સંપર્ક વિહોણા થઈ જતા દાહોદની જનતા કોને ફરિયાદ કરે તે મોટો યક્ષ પ્રશ્ન બની જવા પામેલ છે. છેલ્લા કેટલાય સમયથી આમ કહીએ તો નવા પ્રમુખની નિયુક્તિ બાદથી જ નગરપાલિકામાં કેટલાક મોટાભાગના જે કાઉન્સિલર હતા તેઓએ જવાનું બંધ કરી દીધું છે. દાહોદની જનતાના પ્રશ્નો જે સુધરાઈ સભ્યોને ઉઠાવવા જોઈએ તે બંધ થઈ જતા સમસ્યાઓની ભરમાર ઊભી થવા પામી છે. હવે અહીંયા પાલિકાના અંતરંગ વર્તુળો દ્વારા જાણવા મળ્યા મુજબ રજા ગાળવા ગયેલા કાઉન્સિલરો પૈકી કેટલાક કાઉન્સિલરોની તો આર્થિક સ્થિતિ સારી નથી, તો તેઓનો ફરવાનો ખર્ચ કોણ ઉઠાવી રહ્યો છે તે એક મહત્વપૂર્ણ બાબત બની જવા પામેલ છે. જોકે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે દાહોદ નગરપાલિકાના સુધરાઈ સભ્યો વચ્ચે ચાલી રહેલો યાદવ સ્થળી ગજગરાનો ભોગે દાહોદની જનતા પીસાઈ રહી છે, પ્રાથમિક સમસ્યાનો સામનો કરી રહી છે. જો આ યાદવ સ્થળીને રોકવામાં નહીં આવે તો જે પ્રમાણે ભાજપને લોકસભાની ચૂંટણીમાં મોટાભાગની બેઠકો પર નુકસાન થયું છે, તેવી જ રીતે આવનારા સમયમાં દાહોદ નગરપાલિકા તેમજ વિધાનસભાની ચૂંટણીમાં કદાચ ભાજપને દાહોદ શહેરમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવી શકે છે, તેમાં કોઈ બેમત નથી. પણ અહીંયા નોંધનીય બાબત એ છે કે અવિશ્વાસની દરખાસ્તની વાત આવે છે તો આ એક પ્રકારની રૂમર હોવાનું બધા કહી રહ્યા છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ વેકેશન માટે ગયેલા હોવાનું જણાવી રહ્યા છે. તમામ બાબતોની વચ્ચે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા વફાદારીની નિયમ સાથે, અમે જ્યારે આ દાહોદ નગરમાં કયા કયા કાઉન્સિલરો હાજર છે, ગેરહાજર છે તેની તપાસ કરી તો જે ભાજપના મેન્ડેટ પર ચૂંટાયેલા કાઉન્સિલરો છે એ તમામ રજા માણવાના બહાને અથવા અવિશ્વાસની દરખાસ્તની બહાને જે પ્રમાણે રૂમર ઉઠી રહી છે, દાહોદથી વેકેશન મનાવવા જતા રહ્યા છે, ફરવા જતા રહ્યા છે અથવા જે પણ કારણ માટે જતા રહ્યા હોય, પરંતુ જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે વફાદારીની નેમ સાથે તેઓ હમણાં દાહોદમાં છે, એ બહુ મોટી નોંધનીય બાબત છે. ખેર જે પણ હોય, દાહોદ નગરપાલિકામાં જે પ્રમાણે યાદવ સ્થળી ચાલી રહી છે, આ તમામને મોવડી મંડળ અને ભાજપને ગંભીરતાથી લઈ આ બંને ગ્રુપો વચ્ચેનો જે વિવાદ છે એ ખાળવો જોઈએ, તો જ પ્રજાના સુખાકારી અને પ્રજાલક્ષી કામો થશે, તેમાં કોઈ બેમત નથી. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.